મહિલા હનીફાબેન પાઠણ ના ઘરે જોઈ વિજ્ઞાન જથ્થા અને પોલીસની ટીમે કાર્યવાહી કરીને કાયમી અંધશ્રદ્ધા નહીં ફેલાવાની જાહેરાત કરી અને માફી માંગી વાકાના સિટી પોલીસે સર કાર્યવાહી પણ હાથ ધરી છે નામ અનિકા બેન પઠાણ છે અને હું કોડિયરમાં મેળીમાં પૂજુ છું અને જોવાનું કામ કરતી હતી પણ મારા મારા હિસાબે કોઈને બંદૂક જો છે તો હું એ પરિવારની માફી માંગુ છું અને આ બધું ટાઈમના માટે બંધ કરું છું હું ખાનગઢમાં રહું છું અને મજૂરી કામ કરું છું માટલા પેઇન્ટિંગનું મારા મમ્મીને છેલ્લા પંદર વીસ વર્ષથી બીપીની દવા ચાલુ હતી બ્લડ પ્રેશરની એમને જાણ થઈ કે શક્તિપરામાં દાણા જોવાનું કામ કરે છે શરીફાબેન કરીને જેઓ મેરડીમાં તથા ખોડિયારમાંનું મંદિર બનાવીને પૂજે છે તો મારા મમ્મી ત્યાં ગયા હતા અને મારા મમ્મીએ એમને એવું કીધું કે એમને દવા પીવાની ના પાડેલી છે અને અંતિમ શ્વાસ લગી મારા મમ્મીએ કોઈ પણ દવાનો ઉપચાર ના લીધો અને એમના શરીફાબેનના કહેવાથી અગરબત્તીને હું ઠરેલું હતું તો મારી તમને નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ દવાની જરૂર હોય તે જગ્યાએ દવાનો ઉપચાર કરજો આજે મેં મારા મમ્મી ગુમાવ્યા છે તો હું બધાને એ જ વિનંતી કરું છું કે દવાનો ઉપચાર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો જે જગ્યાએ દવાની જરૂર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો રાજકોટની સંસ્થા વિજ્ઞાન જાતાના ટીમના વડા શ્રી જયંતભાઈ પંડ્યાએ પોલીસ મોરબી પોલીસ પાસે પ્રોટેક્શન માંગીને એક રેડ કરવાની ઈચ્છા ધરાવી હતી જેમાં તેમણે ભુવા ભરાણીનું કામ કરતા હરીફાબેન સબીરભાઈ પઠાણ શક્તિપરા વાકાનેર નાવાનો કૃત્યનો પર્દાફાશ કર્યો છે જેમાં તેમની સાથે આ કામે ભોગ બનનાર જે ચોટીલા મુકામેથી આવેલા હતા તેમના મમ્મીને બીપીની બીમારી હતી એ બીમારી મટાડી દઈશ એમ કરીને મુસ્લિમ હોવા છતાં પોતે મુસ્લિમ હોવા છતાં મેલડીમાં પોતાને આવે છે અને આ મટાડી દેશે એમ કરી અને મરણ જનાર જે અત્યારના ભોગ બનનાર જેમના મમ્મી છે એમને એવી રીતના ખોટી સલાહ આપી કે એમને દવા ન પીવી જોઈએ અને હું કહું એમ થશે અને દાણ રાખી અને પોતે માતાજીની આરાધના કરે છે એવું કરી અને તેમની બીપીની દવા બંધ કરાવી હતી બીપીની દવા બંધ થવાના કારણે તેણીનું અઠાવન વર્ષની ઉંમરે અલગ અલગ બીમારીઓને કારણે મૃત્યુ થયું હતું જેના કારણે આજરોજ શ્રી જૈનભાઈની સાથે આ કામના ફરિયાદી ભોગ બનનાર છે એમણે આવી અને આ જે હનીફાબેન છે તેઓ આ કૃત્ય બંધ કરે એના માટે આ પર્દાફાશ કર્યો હતો અને આ સાથે બધા માટે આ લાલબત્તી છે તેમના એક બીજા રિલેટિવ પણ એવા છે કે જેમને ડાયાબિટીસની બીમારી છે અને હરીભાબીને દવા બંધ કરવાની સલાહ આપતા ડાયાબિટીસની બીમારી વધવાના કારણે અત્યારે એ દવાખાનામાં દાખલ છે તો આ સાથે હિન્દુ મુસ્લિમ શીખ તમામને આ એક સલાહ છે કે આવા કોઈ ભરાળીના ચક્કરમાં નહીં પડશો અને આવા જે દવા બંધ કરી અને પોતાના સારી આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમોથી દૂર રહેશો અને આવી કોઈ પ્રવૃત્તિ દેખાય તો પોલીસ અથવા વિજ્ઞાન જતાનો સંપર્ક કરી તેમની આ પ્રવૃત્તિ બંધ મુસ્લિમ વાફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા દસ વર્ષથી ઘરમાં જોવાનું કામ બીમાર લોકોને સાજા કરવાના અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ હતા આ મહિલાનો આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને ઓગણસીમાં સફળ પર્દાફાશ કર્યો છે આ બેને કબૂલાત આપી કે પોતે જે રાઠોડ પરિવાર છે એના જે કમુબેન છે તેનું મોત છે તે મારી ભૂલ છે અને એને દવા બંધ કરવાથી ભ્રમમાં આવી જતા પરિવાર એક વ્યક્તિનો ગુમાવવાનો રહ્યો છે આજે કબૂલાત પણ આપી છે કે પોતે ડાયાબિટીસના દર્દીને સત્તર દિવસની ઉપચારની વાત કરે છે દવા બંધ કરવાની સલાહ આપે અને લોકોની માફી માગી અને કબૂલાત પણ આપેલ છે અમે હિન્દુ મુસલમાન ક્રિશ્ચન તમામ ધર્મના લોકોને અપીલ કરીએ છીએ કે દોરાધાગા આવા ઇલમથી કે આવા બીમારી લોકો લોકોને સાજા કરવાનો દાવો કરનારથી દૂર રહે એને તિલાંજલિ આપે મેડિકલ સારવાર લેવી જોઈ અને લોકોએ સાવધાન થઈ આવા ભુવા ભરાડી ગુંજાવરો કે પાદરી હોય એને જે આવા ઇલમના ચમત્કારના નામે કૃત્ય કરતા હોય તેનાથી દૂર રહેવા તાથા અપીલ કરે છે